નમસ્કાર ખેડૂત ભાઈઓ, Vishvas Agro Agency Ranpur kheti mahitiની YouTube ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે અમે રાણપુર તાલુકાના બોડિયા ગામે માન્ય શ્રી કિરીટભાઈ કાનજીભાઈ મિસ્ત્રીની વાડીએ હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ તથા કર્તવ્યમાંથી માન્ય શ્રી સચિનભાઈ પટેલ એમની ફિલ્ડ વિઝિટની મુલાકાતે આવેલા છીએ. અને આના આગળના વર્ષે કિરીટભાઈએ આપણે કર્તવ્યનું જે ગેલેક્સી વેરાયટી છે એનું વાવેતર કરેલું છે, તો એને ફિલ્ડ વિઝિટની મુલાકાતે આવ્યો તો કિરીટભાઈને પૂછે કે આ બિયારણ તમને કેવું લાગ્યું? તમે ગેલેક્સી બિયારણ?
ના ના, ગયા વર્ષે મેં 30 વીઘામાં કપાસ કર્યો હતો.
અચ્છા,
તો રિઝલ્ટ સારું હતું. આ વર્ષે પણ મેં 30 વીઘામાં ગેલેક્સી વાવ્યું છે અને સારું રિઝલ્ટ છે અત્યારે.
હા, અચ્છા, રિઝલ્ટ સારું છે.
હા,
તો અત્યારે ખેડૂત મિત્રો ડિસેમ્બર મહિનો ચાલુ થઈ ગયો છે અથવા તો એન્ડ ઉપર છે, છતાં પણ આખા ખેતરમાં કપાસ એકદમ લીલોછમ જોવા મળે છે. ટૂંકમાં હળો પણ ઓછો લાગ્યો છે અને ઝીંડવાની સાઈઝ એકદમ મોટી છે અને 5-5 પેશીનો ડાબકો જોઈ શકાય છે, 1, 2, 3, 4 અને 5, અને એકદમ મોટા મોટા ઝીંડવા 6 થી 7 ગ્રામના મોટા ઝીંડવા જોઈ શકાય છે.
ઝીંડવા પણ મોટા આવે છે.
એક એક ડાળીઓમાં અસંખ્ય ઝીંડવા છે, અહીંયા પણ જોઈ શકાય છે કે અસંખ્ય ઝીંડવા છે અને એકદમ ઊંડું ખીલામૂળ છે. આટલા પ્રતિકૂળ સંજોગોમાં પણ છોડમાં ક્યાંય બિલકુલ સુકારો જોવા મળતો નથી. આમ ખેતરમાં જોઈ શકાય છે એકદમ લીલુંછમ ઉભેલું છે અને સુકારો ક્યાંય જોવા મળતો નથી. ટૂંકમાં આ ગેલેક્સી વેરાયટી એ કર્તવ્યનું એકદમ સારામાં સારું આવેલું નવું વર્ઝન ગણાય છે, જે ઊંડા ખીલામૂળ વાળું છે, જેનો ઉત્તમ વિણાટ છે અને ઝીંડવું મોટું છે એટલે વિણાટનો ખર્ચો પણ ઓછો લાગે છે. કિરીટભાઈના ભાગ્ય એમ કહે છે કે આવડો આ જ સેટ કપા કરજો, આવતી વખતે બીજા બાજુમાં ચાક વેરાયટી બીજી કંપનીની છે પણ કે એના કરતા કે ગેલેક્સી આપણે બધો વાયો હોત તો સારું રહેત, એવું કહેતા હતા ને ભાગ્યા.
હા,
શું કહેતા હતા કે ગેલેક્સી, હા ગેલેક્સી,
એવું ગેલેક્સી જ આપણે વાવો. આવતા વર્ષે પણ ગેલેક્સી વાવો છે.
અને આવતા વર્ષે કે આપણે ગેલેક્સીનું જ વધારે વાવેતર કરવું છે એવું કહેતા હતા ભાગ્યા, બરોબર. તો તમે
વીઘે અત્યારે હાલની અંદર સમજો તમે 14થી 15 મણનો ઉતારો તો આવી ગયો છે દિવાળી પહેલા, તો હજી 50%નો માલ એવો છે ખરો.
ને જો આ 10 થી, હા, એટલે ટૂંકમાં હજુ તમારે 10 થી 12 મણ કે 15 મણ સુધી એમના ઉતારો આવે એવું છે.
હા, બસ, હા, એવડી એવી એવરેજ આવી જાય
એટલે ટૂંકમાં આટલા પ્રતિકૂળ સંજોગોમાં 30 મણની આસપાસ આ કપાસ ગેલેક્સી ઉતરશે.
બસ. હા, હવામાન જોતા એવું લાગે છે કે આનું રિઝલ્ટ સારું કહેવાય.
હા, એટલે આ ગેલેક્સી એટલે ગેલેક્સી કહી શકાય, બરોબર. જે રીતે સેમસંગમાં નવો મોબાઈલ આવે ગેલેક્સી કે ન્યૂ વર્ઝન આવ્યું, એમાં બિયારણમાં એક નવી ટેકનોલોજી વાળું બિયારણ, જેમાં હળો ઓછો લાગે, ઝીંડવું મોટું છે, વિણાટ ઉત્તમ, ઊંડા ખીલા મૂળ, 4 થી 5 ડાળીઓ ફૂટે છે અને છોડવો એકદમ કાઠાળો અને મજબૂત થાય છે. તો આ બિયારણ ખરેખર કર્યા જેવું ખરું, બરોબર ને કિરીટભાઈ?
બરોબર બરોબર,
આવતા વર્ષે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરશો?
100% 100%.
આજુબાજુ કોઈ ખેડૂત મિત્રો પૂછે છે કયું બિયારણ છે?
બધાએ પૂછ્યું હતું કે ભાઈ તમે જે બિયારણ લાવો ને ત્યાંથી મારે લેવું છે.
હા હા
એ લોકો એવું કહેવા માંગે કે એડવાન્સ આપણે લખાવવું પડે છે. મેં કીધું ભાઈ ના, એવું કંઈ જરૂરિયાત નથી, પણ આપણે જોઈએ તો મળી રહે ખરું.
હા, એવું. હા, તો કિરીટભાઈનો આપણે આભાર માનીએ કે એમને જે આપણે સરસ માહિતી અને બિયારણ વિશે જે જે હતું પહેલેથી છેલ્લે સુધી એ જણાવ્યું. અને હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ તથા કર્તવ્યમાંથી સચિનભાઈ આવેલા છીએ. તો સર્વ ખેડૂત મિત્રોને અત્યારે આખું ખેતર જોઈ શકાય છે કે એકદમ ઝીંડવા ફાટેલા છે અને એકદમ લીલુંછમ જેવું છે અને વિણાટ પણ સારામાં સારો છે. 14થી 15 મણ ઉતારી લીધેલો છે અને હજુ 8થી 10 મણ ઉપર વીણી આવે એવું લાગે છે. એટલે કે આ વેરાયટી ખરેખર મારી દ્રષ્ટિએ કરાય જેવી ખરી. તો ખેડૂત મિત્રો, જો તમારે વધારે ઉત્પાદન લેવું હોય તો આના હવે આવતા વર્ષે તમે ગેલેક્સી બિયારણ વાવો અને સારામાં સારું ઉત્પાદન મેળવો એવો વિશ્વાસ એગ્રો એજન્સી તથા કિરીટભાઈ તથા સચિનભાઈ વતી આશા રાખું છું. બસ, આવજો, આભાર.